બોમ્બે હાઈકોર્ટે યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્માના તલાક માટેનું ફરજિયાત 6 મહિનાનું કુલિંગ ઓફ પિરિયડ રદ કર્યું. ભારતીય ક્રિકેટર યુઝવેન્દ્ર ચહલ અને તેમની પત્ની ધનશ્રી વર્મા વચ્ચે ચાલી રહેલા તલાક પ્રક્રિયામાં તાજેતરમાં મહત્વપૂર્ણ વિકાસ થયો છે. બોમ્બે હાઈકોર્ટે 19 માર્ચ 2025ના રોજ તેમના તલાક માટેના ફરજિયાત 6 મહિનાના કુલિંગ ઓફ પીરિયડને રદ કરી દીધો છે, જે હિન્દુ લગ્ન અધિનિયમ હેઠળ જરૂરી છે. આ નિર્ણયને કારણે મુંબઈના બાંદ્રા ફેમિલી કોર્ટને 20 માર્ચ 2025 સુધીમાં તેમના તલાક અરજી પર અંતિમ નિર્ણય લેવા આદેશ આપવામાં આવ્યો છે. ચહલ અને ધનશ્રી ડિસેમ્બર 2020માં લગ્ન બંધનમાં બંધાયા હતા, પરંતુ જૂન 2022થી તેઓ અલગ રહે છે. તેમણે 5 ફેબ્રુઆરી 2025ના રોજ પરસ્પર સંમતિથી તલાક માટે અરજી કરી હતી, પરંતુ ફેબ્રુઆરી 2025માં ફેમિલી કોર્ટે 6 મહિનાના કુલિંગ ઓફ પીરિયડને રદ કરવાની તેમની વિનંતીને નકારી કાઢી હતી, કારણ કે આ સમયગાળો દંપતીને સમાધાન માટે મોકળાશ આપે છે. બોમ્બે હાઈકોર્ટે નોંધ્યું કે ચહલ અને ધનશ્રી છેલ્લા 2.5 વર્ષથી અલગ રહે છે અને મધ્યસ્થી પ્રક્રિયા દરમિયાન તેમણે ભોગવટા ચૂકવણી સંબંધિત સંમતિ શરતોનું પાલન કર્યું છે અને આ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને હાઈકોર્ટે કુલિંગ ઓફ પીરિયડને રદ કરીને ફેમિલી કોર્ટને 20 માર્ચ 2025 સુધીમાં તેમના તલાક અરજી પર નિર્ણય લેવા આદેશ આપ્યો છે. આ નિર્ણયથી ચહલને તેમના વ્યાવસાયિક પ્રતિબદ્ધતાઓ, ખાસ કરીને 22 માર્ચ 2025થી શરૂ થનાર ઇન્ડિયન પ્રીમિયર લીગમાં ભાગ લેવા માટે સમયસર મુક્તિ મળશે. ચહલ હાલમાં પંજાબ કિંગ્સ ટીમ સાથે જોડાયેલા છે અને ટુર્નામેન્ટ દરમિયાન તેમની ઉપલબ્ધતા મહત્વપૂર્ણ છે.